એવું કાર્ય થયું છે બેન કે ઘરે ખાવા પીવાની વસ્તુ ખૂટી ગઈ છે?
હા, અમારા બધા નાના નાના હતા ને ત્યારે અમારે ઘરે ખાવા કાંઈ નહોતું. અમે સમિતિના ચોખા આવે ને ખીચડી બનાવીને ખાતા.
બરોબર. તો ખાવા પીવાની વસ્તુ ખૂટી જાય તો કોઈ પાસે મદદની આશા રાખો, કોઈ એમને મદદ કરે?
નહીં, અમે જે સમિતિમાં આવે ને ખાતા.
કોઈ નહીં. કદાચ ખાવાનું ખૂટી ગયું હોય તો?
તો ખૂટી ગયું, કોકની ઘરે અમારે માંગવા જવું પડે કે અમને પૈસા આપો, અમારે ઘરે ખાવાનું.
કાંઈ. જય લખધણી મિત્રો, અત્યારે આપણે મહુવા તાલુકાના કલસાર ગામે આવ્યા છીએ અને કલસાર ગામની અંદર 5 નોંધારા બાળકો છે, જેમાં 3 દીકરીઓ અને 2 દીકરાઓ છે. અને આ 5 બાળકોના મમ્મી પપ્પા અત્યારે હાજર છે નહીં, અવસાન પામ્યા છે. એમના પપ્પાનું 15 દિવસ પહેલા અવસાન પામ્યા છે અને એમના મમ્મી આજથી 2 વર્ષ પહેલા અવસાન પામ્યા છે. અને અત્યારે બાળકો હવે હવે નોંધારા છે, કેમ કે આગળ પાછળ કોઈ છે નહીં. અને અત્યારે પરિવારનું ગુજરાન આ 2 દીકરીઓ કામ કરીને પોતાના ભાઈઓનું ભરણ પોષણ કરે છે અને નાની એવી ઉંમરે મજબૂરીમાં કામે જવું પડે છે. અત્યારે બાળકોને રહેવા માટે પોતાનું ઘર છે નહીં, એમના કાકાના મકાનમાં રહે છે. તો અલખધણી આશ્રમ રામમંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથ અને સહયોગથી આપણા ગ્રુપનું 15મું મકાનનું કામનું આપણે શરૂ કરવાનું છે, જેથી કરીને સાથ અને સહકાર આપજો. અને આપણે જે કંઈ પણ કાર્ય કરીએ છીએ રામદેવ મહારાજ.